રાજકોટથી સમાચાર. ધોરાજીમાં 28 જુલાઈએ મળેલી નગરપાલિકાની સાધારણ સભા નિયમ મુજબ ન યોજાઈ હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. સાધારણ સભામાં રજૂ કરાયેલા ઠરાવ બનાવટી હોવાનો આરોપ ધોરાજી કોંગ્રેસે લગાવ્યો. કોંગ્રેસ અનુસાર નગરપાલિકાની સભામાં ભાજપે ઠરાવો કર્યા તે મુજબ કામોમાં થયા નથી અને ભ્રષ્ટાચાર થયો છે. જો કે ભાજપ કારોબારી ચેરમેન સીસી અંટાળાએ આરોપોને ફગાવ્યા.
ત્યારે કે જનરલ બોર્ડમાં પહેલો મુદ્દો હતો આગલા બોર્ડની તમામ મુદ્દાઓને બાલી આપવી. એમાં એ 1થી 6 મુદ્દા બાકાત કરીને ડાયરેક્ટ 6 નંબરની મુદ્દાની, 7 નંબરના મુદ્દાની શરૂઆત કરી, જેનો અમે વિરોધ કરેલો. છતાં પણ એ કન્ટિન્યુ મુદ્દા વાંચતા ગયા, 6, 7 નંબર, 8 નંબર, 9 નંબર, જેની અમે ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરતા ચીફ ઓફિસરશ્રીએ એમ કીધું કે હું એમાં કાંઈ ન કહી શકું.
આ સામાન્ય સભાની અંદર વિષય નંબર 3ના પેટા વિષય નંબર 16, 18, 20 અને 23 એના બાબતે ઠરાવ નંબર 44થી ઠરાવ કરવામાં આવ્યો. આ ઠરાવ બનાવટી, બોગસ અને ખોટો ઊભો કરવામાં આવ્યો, કાયદા વિરુદ્ધનો ઠરાવ કરવામાં આવ્યો છે, જેને લઈને અમોએ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમો મુજબ લેખિતમાં ફરિયાદ દાખલ કરેલ છે.